નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, તેમ પેન્શન બાબત, પગાર બાબત, પરિપત્ર, ડીએ બાબત, ડીઆર બાબત કોઈ પણ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાની છે કે વહેલી સવારે સરકારે કરોડો કર્મચારીઓ માટે જાહેર કર્યો મહત્વનો પરિપત્ર, ડીએ બાદ વધુ એક સરકારી લાભને મળીએ મર્યાદામાં કરાયો વધારો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો જે વોટ્સઅપ ચેનલ બનાવી છે, તમે જોઈ શકો છો વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન પૂછો મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક અને ચેનલ બનાવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાત પે કમિશન કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખુશીના સમાચાર કર્યા. ડીએમ વધારા બાદ હવે સરકાર નિવૃત્ત અને મૃત્યુ ગ્રેજ્યુએટ મર્યાદા પર વધારો નોંધપાત્ર કર્યો છે. વીસ લાખ રૂપિયા અગાઉ મર્યાદા હવે વધારે પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે અને આમ એક નવ એક જાન્યુઆરી બે ચોવીસથી અમલમાં આવશે, જેનાથી સરકારી કર્મચારીઓ નિવૃત્તિ સમય અથવા પરિવારના કર્મચારી મૃત્યુ સમયે ગ્રેજ્યુટી રકમ નોંધપાત્ર વધારો થશે. ડીએમાં પણ સાત ડીએમાં પણ વધારો સાત પે કમિશનમાં. આ પહેલાં સરકારે ડીએમાં ચાર ટકા વધારો કર્યો છે, તે મૂળ પગાર પચાસ ટકા કરી દીધો, જ્યાં વધુ મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતમાં વધારો કરવામાં આવ્યો છે અને આ નિર્ણય લાખો કર્મચારીઓ પેન્શનનો ફાયદો થશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. ચૂંટણી ચૂંટણીલક્ષી પગલું કહી શકાય. આ પગલાં ચૂંટણી રદ સમય નજીક એટલે તમે ખ્યાલ છે મિત્રો, રાજકીય વિશ્લેષક અને લોકસભા ચૂંટણી સાથે જોડાઈ રહ્યું છે. કેટલી રાજ્ય સરકારો પણ આવી જ રીતે પોતાના કર્મચારીઓને ડીએમાં વધારો કર્યો કર્યો છે એમ. અને ગ્રેજ્યુટી પણ ગ્રેજ્યુટીમાં ગણતરીનું મહત્ત્વ, ગ્રેજ્યુટી રકમ ગણતરી કર્મચારી છેલ્લા મૂળ પગાર અને તેમની નોકરીમાં વિતાવેલા વર્ષોનો આધાર કરવામાં આવે છે. નિવૃત્તિ સમયે મળતા રકમ કર્મચારી માટે આર્થિક સુરક્ષાના દ્રષ્ટિકોણમાં મહત્વનું છે. સરકારના પગલાં નિવૃત્તિ કર્મચારી તેમના પરિવારના આર્થિક સુરક્ષા વધુ સારી વ્યવસ્થા મળી રહેશે. ગ્રેજ્યુટી ડીએમાં વધારો કરવા જેમાં પગલાં સરકાર કર્મચારી સેવાઓને બિરદાવી રહી છે, તેના જીવન ધોરણમાં સુધાર માટે પ્રતિબદ્ધ છે. આનાથી કર્મચારીઓની મનોબળ પણ વધારો થશે, તે વધુ ઉત્સાહ અને સમર્પણ સાથે કામ કરી શકશે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much આપણા વીડિયો જોવા માટે અને વિડીયોને લાઇક કરવા માટે, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે હું દિલથી તમારો આભાર માનું છું. તમારા લાઇકથી તમા અમને મોટિવેશન મળે છે. Thank you.